વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે વોર્ડ નંબર 5 વિસ્તારમાં આવેલા મહાવીર હોલ ચાર રસ્તા પાસે પરિવાર સ્કૂલ નજીકના ટીપી પ્લોટ પર કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પાલિકા સમયાંતરે પોતાના ટીપી પ્લોટ પર કબજાઓ સામે કાર્યવાહી કરતી રહે છે. તેના ભાગરૂપે આજે કાચા બાંધકામ, પતરાના શેડ તેમજ પાકા દબાણોને જેસીબીની મદદથી હટાવવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન જમીન મિલકત શાખાના અધિકારીઓ, વોર્ડ કક્ષાના અધિકારી, સ્થાનિક પોલીસ દળ તેમજ એસઆરપીની ટીમ હાજર રહી હતી. દબાણ હટાવવાની સમગ્ર કામગીરી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી હતી.
વહીવટી વોર્ડ નંબર 5માં સમાવેશ વિસ્તાર મહાવીર હોલથી ચાર રસ્તાથી ગધેડા માર્કેટ તરફ જતા રસ્તા પર આવેલ સરસ્વતી સોસાયટીની પાસે અરિહંત સ્વસ્તિકની બાજુમાં ટીપી 5 સવાદ ફાઇનલ પ્લોટ 420 ઓપન સ્પેસ લગભગ 1200-1500 મીટર ફૂટ જેટલો એરિયા ઓપન સ્પેસ એપી 420ની અંદર કરેલ દબાણ, કમ્પાઉન્ડ વોલ, ફેન્સિંગ, ગેટ વગેરે ને દૂર કરેલ છે. જમીન મિલકત અમલદાર શ્રી ટીપીનો સ્ટાફ, વોર્ડનો સ્ટાફ અને એસઆરપી સ્ટાફ સાથે રાખી દબાણ શાખાની ટીમે ટીપી 5 સવાદ ફાઇનલ પ્લોટ 420 ઓપન સ્પેસના દબાણો દૂર કરેલ છે.